માધ્યમિક હાઈસ્કૂલ મહાલ ખાતે રક્ષાબંધનની. ડાંગ જિલ્લાના માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા મહાલ હાઈસ્કૂલમાં રક્ષાબંધન પર્વ સાથે વિશ્વ આદિવાસી દિવસની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી છે. કાર્યક્રમ શરૂઆત પ્રાર્થના સાથે કરવામાં આવ્યો. આ અવસરે વિદ્યાર્થીઓએ ભાઈ બહેનોના હાથ પર રાખડી બાંધી, તિલક કરી ભાઈ બહેનના સ્નેહ, પ્રેમ અને પરસ્પર સુરક્ષાના બંધનને ઉજાગર કર્યું હતું. પરંપરાગત રીતે સજાવટ કરેલી થાળીમાં રાખડી, ચોખા, કંકુ રાખીને વિદ્યાર્થીનીઓએ ભાઈઓના હાથ પર અતૂટ સ્નેહનો દોરો બાંધ્યો હતો. સાથે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે શાળામાં આદિવાસી સંસ્કૃતિ, પરંપરા અને વારસાને ઉજાગર કરતી વિવિધ પ્રવૃત્તિઓ પણ યોજાઈ હતી. વિદ્યાર્થીઓએ આદિવાસી લોકગીત, નૃત્ય અને આચાર્યના માર્ગદર્શન દ્વારા પોતાની સંસ્કૃતિ અને ગૌરવની લાગણી વ્યક્ત કરી હતી. રક્ષાબંધન અને વિશ્વ આદિવાસી દિવસના સંયુક્ત કાર્યક્રમથી શાળાનો પરિસર ઉત્સાહ, આનંદ અને સાંસ્કૃતિક રંગોથી છલકાઈ ઉઠ્યો હતો. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓના વાલીઓ, શિક્ષકો, સ્ટાફ તથા વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ ભાઈચારા, એકતા, સાંસ્કૃતિક જાગૃતિનો સંદેશ આપતા આ પર્વને યાદગાર બનાવ્યો હતો. રિપોર્ટર રમેશ માહલા, ડાંગ.